જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે આપ અમારી આ યુટ્યુબ ચેનલ મિત્રો આપણે રોજ આપણા ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવ્યું છે ત્યાં અગરબત્તી કે દેવો અને પૂજા કરીએ છીએ પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નથી શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નથી તો મિત્રો જો આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ તો મિત્રો આ વિડીયોમાં આપણે જે પણ શાસ્ત્ર પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા છે તેમજ જૂના સમયમાં દાદા પરદાદાઓ જે સંકેતનું પાલન કરતા હતા ते संकेत थी आप भी जान ही कि अपना घर में भगवान आशीर्वाद है कि नहीं तो खास ने आप वीडियो में अमित तुमने अमूक संकेत जाना दे रही या छिए जिस संकेत तो चारियां आपने पर खबर पड़ी जैसे कि शो अपना घर में भगवान नो कि माताजी वास है कि नहीं શું અપના કર્મ માતાજીનો આશીર્વાદ છે કે નથી તો ખાસ દરેક અહેંદો પાયો તત પહેનો આ વિડિયોને અંત સુધી નિહાળજો આ વિડિયો આપના માટે ખૂબ જ ઉપયોગી બની છે મિત્રો સંગીત તમને વાત કરીએ તેના પહેલા એકવાર આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં जय माता जी जरूर थे की कृपा हमेशा आप सब पर बनी रहे पहलू छे सूती वखते सपना में जो कोई भगवान की तस्वीर के कोई पर मंदिर देखा आवे तो ये सीधा संकेत है कि आपना परिवार पर भगवान पर आशीर्वाद है બીજું છે જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે તેમજ તમારું પરિવાર હંમેશા હસતું ખેલતું રહેશે તેના વિરુદ્ધ જો દીવો થોડા જ સમયમાં દીવેલ પૂરેલ હોવા છતાં ઓલવાઈ જાય છે તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિ કોઈ નેગેટિવ શક્તિનો વાસ છે તેમજ તમારી કોઈ બાબતથી ભગવાન નારાજ છે આવા સંજોગોમાં તમારે ભગવાનની ચોક્કસ કોઈ પૂજા કરવી જોઈએ અથવા તો ઘરમાં નિયમિત રીતે કપૂર તેમજ ગોગળનો ધૂપ કરવો જોઈએ ત્રીજું છે અચાનક જ મંદિરની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ છે તો સમજવું કે તમારી કોઈ બાબતથી ભગવાનમાં નારાજગી આવી છે આવા સંજોગોમાં ભગવાન પાસે માફી માંગવી જોઈએ અને ફરીવાર સરસ રીતે મંદિરનો શણગાર કરીને ભગવાનને બિરાજમાન કરવા જોઈએ ચોથું છે આપે મનોમત કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય છે તો આ એક સંકેત છે કે આપના પરિવાર પર તેમજ આપના પર ભગવાનનો આશીર્વાદ બનેલો છે આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ પાછું છે મંદિરમાં રાખવામાં આવતો દીવો અચાનક જ નીચે પડી જવો અથવા તો દિવાથી મંદિરમાં આગ લાગવી જો ક્યારેય પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે કારણ કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ થયા છે તેવા સંકેતો છે જેથી કરીને તમારે ભગવાનની જરૂરથી માફી માંગવી જોઈએ તેમજ પૂજા પાઠ પણ કરાવવા જોઈએ છઠ્ઠું છે भगवान ने फूल चढ़ाता पर सारा रहे तो समझो कि समग्र परिवार पर भगवान आशीर्वाद बनेला है हमेशा घर में पॉजिटिव ऊर्जा वास है सातमुजे घर में राखेला मंदिर न वातावरण प्रफुल्लित हो तो परिवार भगवान आशीर्वाद बनी रहे खास करें ने। आबेलो मंदिर मंदिर तो खास हमेशा स्वच्छ सेवा रीते थमी चाहिए। जीए छे घरना मंदिर में भगवान की सामग्री कोई पण बीजू वस्तु न राखशो जो कोई अन्य सामग्री हाशे तो परिवार पर ભગવાનના આશીર્વાદ રહેવાની સંભાવના ઓછી થતી જાય છે ભગવાનને આપણે જેટલા સાચવીએ છીએ તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર બની રહેશે નવું છે ભગવાનને ધરાવવામાં આવેલ થાળમાં કોઈ પણ જીવ પછી તે કીડી હોય કે ઉંદર જો જોવા મળે અથવા તો ખાતું જોવા મળે તો સમજવું કે આપની પ્રાર્થના સફળ થઈ છે તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યું છે કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે તારેનો થાળ ચાખવા આવે છે જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર માનવો જોઈએ રસ્વો છે પૂજા સમયે ભગવાનને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલે છે તો સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે અગિયારમું છે પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂન ગાય તો સમજવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે તેમજ આપણા સંતાનો પર માતાજીના આશીર્વાદ બનેલા છે બારમું છે જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હરિયો ભર્યો રહે છે તેમજ તે ઘરમાં ક્યારેય પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી તેરમું છે જો તમારા ઘરમાં ક્યારેય પણ તુલસીનો છોડ સુકાતો નથી તો સમજવું કે તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ એક અગરબત્તી આપ તુલસીના છોડ પર પણ રાખી શકો છો જવતનું છે જો આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો તે ઘર માટે ખૂબ જ માનવામાં આવે છે આવા સંજોગોમાં માતાજી ક્યારેય પણ તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતા નથી તેથી ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા જરૂરથી રાખવા જોઈએ પંદરમું છે મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી સોળું છે તેમાં પડેલા ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગીએ તો પણ સમજવો કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે આવા સમયમાં ક્યારેય અભિમાન કરવું નહીં અને ખમંડી બનવું નહીં પરંતુ સાચા મનથી લક્ષ્મીજીને આભાર માનવો સત્યવું છે ઘરમાં રહેલો નાનો બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટો જોઈને ખૂબ હરખાઈ જતું હોય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી પાછું આકર્ષિત કરે છે અઢારમું છે આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો પણ આવતા સમયમાં ખૂબ જ સારા સંકેતો તમને મળી શકે છે ઓગણીસમું છે એક માન્યતા અનુસાર ક્યારેય પણ તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર આછા પીળા રંગનો થવા લાગે તો પણ સમજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે વિસ્મુ છે ઘરના કોઈ પણ એક રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો તો ત્યારે તમને ઓમ ઓમનો અવાજ સંભળાતો હોય તેઓ ભાસ થવા લાગી તો પણ સમજવું કે તે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વાસ છે અને મિત્રો આ માહિતી કોઈ સુધી પહોંચાડવી એ પણ એક પુણ્યનું કામ છે જેથી તમે આ માહિતી કોઈને શેર કરશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો એટલે જરૂરથી આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રોમાં શેર કરો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખો જેથી કરીને માતાજીની કૃપા આપ સૌના પરિવાર ઉપર બની રહે અને હા અનેક ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ